નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ધનસુરાથી. અરવલ્લી ધનસુરાના બીઆરસી ભવન ખાતે એલિમ્કો કંપની દ્વારા ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા તેમજ જિલ્લા વહીવટી તંત્ર તથા જિલ્લા સમાજ સુરક્ષા કચેરી અરવલ્લી દ્વારા તથા બીઆરસી ગૌતમભાઈ સાહેબશ્રી તથા બીઆરસી રિસર્ચ ટીચર્સ તથા અરવલ્લી ફિઝિકલી હેન્ડીકેપ્ડ સંસ્થા બુટાલના વિનોદચંદ્રબી પટેલ દ્વારા ધનસુરા તાલુકાના દિવ્યાંગ ભાઈ બહેનો માટે એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં દિવ્યાંગ ભાઈ બહેનો જોડાયા હતા તેમજ સિનિયર સિટીઝન વ્યક્તિઓને પણ એસેસમેન્ટ કરી વાકર તથા સ્ટીક તથા ટોયલેટ ચેર તથા અન્ય ઉપકરણો દિવ્યાંગ ભાઈ બહેનોને એસેસમેન્ટ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બીઆરસી આઈડી કોઓર્ડિનેટર અમિતભાઈ કવિ સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા. સદર કાર્યક્રમમાં જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી કપિલભાઈ સાહેબ શ્રી તથા સંજયભાઈ પટેલ તેમજ સમાજ સુરક્ષા સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. ખૂબ જ ભારે જહેમત ઉઠાવી બીઆરસી ભવનના સર્વે સ્ટાફ દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. ધનસુરાથી અમારા રિપોર્ટર દેવાંગભાઈ સોની સાથે Padkar Arvalli news bureau office, Modasa.
આજરોજ ધનસુરા બીઆરસી ભવન ખાતે ધનસુરા તાલુકાના દરેક કેટેગરીના દિવ્યાંગ ભાઈ બહેનો માટે એડિપ્સ કેમ્પનું આયોજન કરવામાં આવેલ. તેમાં અ, દિવ્યાંગ ઓએચ કેટેગરી એટલે કે ઓર્થો દિવ્યાંગોને ઇલેક્ટ્રિક ટ્રાઇસિકલ, સાદી ટ્રાઇસિકલ, વ્હીલચેર, ઘોડી, અને વોકર એ પણ સુવિધા આપવામાં આવી. આ કેમ્પનું આયોજન ભારત સરકારના સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ તેમજ જિલ્લા વહીવટી તંત્ર અને જિલ્લા સમાજ સુરક્ષા કચેરી દ્વારા દરેક અરવલ્લી જિલ્લાના છ એ છ તાલુકાઓમાં આ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. સત્યાવીસ એકથી એક બે બે હજાર પચીસ સુધી દરેક તાલુકામાં આ કેમ્પ થવાના છે. એમાં આજે ધનસુરા બીઆરસી ભવનના પટનાંગમાં બીઆરસીના સહયોગથી ખૂબ જ સુંદર આયોજન કર્યું. એમાં બીઆરસી ગૌતમભાઈ પટેલ, રિસોર્ટ ટીચરો અને બીઆરસીના દરેક કર્મચારીઓએ ખૂબ જ જહેમત ઉઠાવી અને અરવલ્લી ફિઝિકલ હેન્ડીકેપ વેલફેર મંડળ બુટાલ દ્વારા દિવ્યાંગ વ્યક્તિઓનો પ્રચાર પ્રસાર કરી દિવ્યાંગ વ્યક્તિઓ જેવા ઓર્થો, પેરામુગા, બ્લાઇન્ડ અને એમઆર શૈક્ષણિક કીટો માટે પણ એમઆર બાળકોને અહીંયા એસેસમેન્ટ કરવામાં આવ્યું. જેના હાથ પગ કપાઈ ગયેલો હોય તેવા વ્યક્તિઓને પણ આ માપ લેવામાં આવ્યું અને બધાનું એસેસમેન્ટ ખૂબ સારી રીતે થયું. લગભગ પાંચસોથી વધુ દિવ્યાંગ ભાઈ બહેનોએ આ કેમ્પનો લાભ લીધો અને ખૂબ જ સુંદર વ્યવસ્થા બીઆરસી ગૌતમભાઈ અને સ્ટાફ દ્વારા કરવામાં આવી. તેમાં પાણીની સુવિધા, દિવ્યાંગોને બેસવાની સુવિધા, રેમ્પની સુવિધા, અંદર આવવા માટે વ્હીલચેરની સુવિધા એ બીઆરસી દ્વારા કરવામાં આવી અને દિવ્યાંગોને ખૂબ જ એક્સેસેબલ વાતાવરણમાં પોતાનું એસેસમેન્ટ થયું. દિવ્યાંગો ખૂબ જ આનંદની લાગણી થઈ અને આ એસેસમેન્ટમાં જેનું જેનું રજીસ્ટ્રેશન થયું છે એ દરેકને વિના મૂલ્યે વસ્તુ એનું ઉપકરણ આપવામાં આવશે. સિનિયર સિટીઝનોને પણ આમાં આવકારવામાં આવ્યા. તેમને વોકર, સ્ટીક અને જે